જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવીશું આપણે કંટોલાનું ભરેલું શાક. આને આપણે કંકોડા પણ કહે છે. આ કંટોલાનું શાક આપણે શરીરમાં એકદમ હેલ્થી છે અને આપણે વરસમાં એકવાર જ ચોમાસામાં કંટોલા આવે છે. આ કંટોલા આપણે ચોમાસામાં આપણે ભરપૂર ખાઈ લેવા જોઈએ. વિટામિન ભરપૂર હોય છે તેમાં અને હેલ્થી પણ એટલા હોય છે. આપણે આ કંટોલા ખાવાની પણ એટલી મજા આવે છે અને આ ડાયાબિટીસવાળાને પણ કામ આપે છે. મેં 250 ગ્રામ કંટોલા લીધા છે અને આપણે કંટોલાનું ભરેલું આપણે યુનિક રીતના શાક બનાવીશું. આપણે આ થોડા કડક બી છે એટલે બી કાઢ લેવાના છે. જો પોચા હોય તો આપણે કાઢવાના નથી, એટલે આપણે કડક હોય તેમાંથી આ રીતના કાઢી લેશું અને આપણે આ રીતના બધા કંટોલા સુધારી લેવાના છે એકદમ સરસ. આ રીતના આપણે બી કાઢીને બધા સુધારી લેશું. એકદમ સરસ અને એકદમ હેલ્થી એવું આપણે આ કંટોલાનું શાક બનાવીશું. આ રીતના આપણે બધા સુધારી લેશું. આપણે બધા કંટોલા સુધારી લીધા છે. આ રીતના આપણે કૂણા બી હોય, નાના હોય તેમાં કૂણા બી હોય તે આપણે નથી કાઢવાના. શાક એકદમ મસ્ત આ રીતના બનાવીશું તો થશે. આપણે ભરેલ કંટોલાનું શાક બનાવવા માટે મસાલામાં સિંગ દાણા મેં શેકીને છાલ ઉતારી લીધી છે. તમે શેકા વગર પણ નાખી શકો છો. મેં શેકીને નાખ્યા છે. એક વાટકી લીધા છે, પોણી વાટકી આપણે તલ લીધા છે ને એક વાટકી સેવ લીધી છે. સેવ નાખવાથી એકદમ મસ્ત શાક આપણું બનશે અને આપણે ચિકાસ નહીં આવે. ફાફડી ગાંઠિયા, કલી ગાંઠિયા પણ નાખી શકો છો, પણ સેવ નાખવાથી એકદમ મસ્ત શાક બનશે. અને એક ટામેટું આપણે ચોપરમાં ચોપ કરી લીધું છે. લસણવાળી ચટણી લીધી છે એક ચમચી અને આપણે એક ડુંગળી આપણે ચોપરમાં ચોપ કરી લીધી છે, લીંબુ લીધું છે અને ધાણા ભાજી છે. હવે આપણે જઈશું ચૂલા તરફ. આપણે માંડવીના બી, તલ અને સેવ ખાંડી લેવાના છે. આપણે મિક્સરમાં ક્રશ નથી કરવાના, આપણે પહેલાં ખાંડી લેશું. ખાંડી નાખવાથી એકદમ સરસ અને ટેસ્ટફુલ આપણે શાક બનશે કંટોલાનું, એટલે આપણે ખાંડીને નાખીશું. આપણે પહેલાં ખાંડી લેશું. આપણે મસ્ત મજાનું ખંડાઈ ગયું છે. આપણે આ રીતના ખાંડવાનું છે, એકદમ લોટ જેવો આપણે બારીક નથી કરવાનું. આપણે આ રીતના દરદર દળવાનું, ખાંડવાનું છે. આપણે મસ્ત મજાનું ખંડાઈ ગયું છે. હવે આપણે જઈશું ચૂલા તરફ. હવે આપણે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે, તેમાં આપણે તેલ નાખીશું.
હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે કંટોલા છે એટલે આપણે અડધા નાખીશું, બધા એકારે નહીં ચડે એટલે આપણે જોશું, જો સમાશે તો બધા નાખીશું, નકર અડધા નાખીશું. એટલે એકદમ સરસ આપણે 90% જેવા આપણે ચોળવવાના છે તેલમાં આ રીતના. આપણે બધા સમાઈ ગયા છે એટલે આપણે બધા નાખી દીધા છે. આપણે વાસણ મોટું છે એટલે હવે આને આપણે 90% જેવા ચડવા દેશું. આ રીતના આપણે ઉપર નીચે કરીશું એટલે એકદમ સરસ ચડી જશે. આ ધીમે ગેસે આપણે ચડે ત્યાં સુધીમાં આપણે મસાલા તૈયાર કરી લેશું. આપણે એક ડીશ લઈ લીધી છે, તેમાં આપણે ખાંડેલો મસાલો છે તે આપણે નાખી દઈશું. એકદમ સરસ ખંડાઈ ગયો છે આપણે મસાલો. 1 ચમચી આપણે લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે નિમક અને ધાણા ભાજી અને આપણે એક લીંબુ નીચોવી લેશું. આ મસાલો આપણે તૈયાર કરી લેવાનો છે. આ બધો મસાલો આપણે એકદમ સરસ મિક્સ કરી લેવાનો છે. જો તમે ગળપણ ખાતા હો તો ગોળ નાખી શકો છો, ગોળ અથવા ખાંડ. મારે ગોળ કે ખાંડ આપણે શાકમાં ખાતા નથી એટલે મેં નથી નાખ્યું, તમે નાખી શકો છો. તો આપણે આમાં જ નાખવાનું છે, આપણે મસાલા બનાવીએ તેમાં જ મિક્સ કરવાનું છે. આ રીતના આપણે સરસ મસ્ત મજાનો મસાલો મિક્સ કરી લેવાનો છે. આપણે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે શાક જોઈશું. આપણે મસ્ત ચડી ગયું છે. આપણે છરી વડે તપાસીશું એટલે ખ્યાલ આવી જશે ચડ્યું કે નહીં. આપણે મસ્ત ચડી ગયું છે એટલે આપણે હવે કાઢી લેવાના છે આને. હવે આ રીતના આપણે કાણાવાળા ચમચામાં આ રીતના આપણે બધા કાઢી લેશું. આપણે ગરમ ગરમ કંટોલા હોય ત્યાં જ આપણે મસાલો જે કર્યો છે તે ઉપરથી આપણે સ્પ્રિંકલ કરી દેવાનો છે. ગરમ હશે ને આપણે ઉપરથી મસાલો નાખીશું તો આપણે બધા મસાલાનો સ્વાદ તેમાં બેસી જશે. આ રીતના આપણે બધો મસાલો નાખી દેવાનો છે ને આપણે હાથ વડે આ રીતના દાબી દેવાનો છે એટલે આપણે મસ્ત આપણું શાક ભરેલું બની જાય.
મસાલો તમે ઘરમાં જેવો ખાતા હો, થોડો ખાતા હોય, કોઈ ઝાઝો ખાતા હોય તો એ પ્રમાણે કરી શકો છો. મારા ઘરમાં મસાલો વધારે જોઈએ છે એટલે હું વધારે મસાલો ઉમેરું છું. હવે આપણે એકદમ મસ્ત મસાલો મિક્સ થઈ ગયો છે. હવે વઘાર કરીશું. આપણે વધારાનું તેલ કાઢી લીધું છે. હવે આપણે વઘાર કરવા માટે એક આપણે તજનો ટુકડો, 3 બાદિયાના ટુકડા અને એક સૂકું મરચું આપણે નાખીશું. અને આપણે 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું નાખવાનું છે. આપણે ધાણા જીરુંને બધું સરસ ફૂટી જાય ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. આપણે જીરુંને ફૂટી ગયું છે. પહેલાં આપણે ડુંગળીનો વઘાર કરીશું. આ રીતના તમે એકવાર શાક બનાવશો તો તમારા ઘરના બધા લોકો કહેશે કે આ રીતના જ બનાવો. મસ્ત આ શાક બને છે અને ખાવાની પણ મજા આવે છે. આપણે બાજરીના રોટલા, રોટલી, પરાઠા સાથે એકદમ મજા આવે છે ખાવાની. અને આપણે કાઠિયાવાડીને ત્યાં તો, ગુજરાતીઓને ત્યાં આપણે કંટોલાનું શાક તો બનતું જ હોય છે, પણ આ રીતના તમે ક્યારેય નહીં બનાવ્યું હોય, એટલે આપણે આ રીતના જરૂર તમે એકવાર ટ્રાય મારજો. આપણે ડુંગળી એકદમ બ્રાઉન કલર નથી થવા દેવાની, સેજ કલર ઓલો થવા દેવાનો છે આછો. હવે આપણે ટમેટું ઉમેરી દઈશું ને આપણે ચટણી લીધી છે આપણે લસણની, તે ઉમેરી દઈશું. એકદમ આપણે ટમેટું ચડવા દેવાનું છે એટલે આપણે ટેસ્ટ મસ્ત આવે. હવે આપણે મસાલામાં તો આપણે નિમક નાખ્યું છે, પણ આપણે ગ્રેવી માટે આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું તો આપણું ટમેટું પણ ફટાફટ ચડી જશે. જો તમારે ડ્રાય ખાતા હોય તો તમારે ઓછું ગ્રેવી કરવાની છે, એટલે મારે તો રસાવાળું ખાય છે ભરેલું હોય તો પણ, એટલે હું રસો મારે કરવાનો છે એટલે મેં ટમેટું ને બધું વધારે નાખ્યું છે. આપણે મસ્ત આપણે કંટોલા અંદર ઉમેરી દીધા છે. આ રીતના બધું મિક્સ કરી દેવાનું છે કંટોલા, આપણે મસાલો બધો. હવે આપણે આને હાથમાં પાણી લઈને ચપકોરો જ મારવાનો છે. આપણે 90% તો ચડેલું છે, એટલે આપણે વધારે પાણી નથી નાખવાનું. અને આપણે ધીમા ગેસે આપણે 2થી 3 મિનિટ ચડવા દેશું એટલે એકદમ મસ્ત આપણું શાક બની જશે. હવે આપણું શાક તપાસી લેશું. એકદમ મસ્ત અને ખાવાની પણ મજા આવી જાય એટલું મસ્ત સુગંધ પણ આવવા માંડી છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આપણે લીંબુ ફાડું નીચોવી લેશું. આમાં એક ફાડું લીંબુનો રસ નાખ્યો છે આપણે. મસાલામાં નાખ્યું છે એટલે આપણે થોડું નાખીશું અને આપણે ધાણા ભાજી હવે સ્પ્રિંકલ કરી દઈશું.
હવે આપણે સર્વ કરીશું. આપણે એક બાઉલમાં કાઢી લેશું. એકદમ મસ્ત અને એકદમ ખાવાની મજા પડી જાય એટલું મસ્ત આપણે શાક બન્યું છે. એકદમ સરસ. એકવાર જરૂર ટ્રાય મારજો, એકદમ સરસ બને અને ખાવાની પણ આપણે એટલી મજા આવે છે. એકદમ રસાદાર. અને તમારે સૂકું ખાવું હોય તો મેં આગળ બતાવ્યું જ છે, તો જો સૂકું ખાવું હોય તો આપણે એ રીતના બનાવીશું અને આપણે રસાદાર ખાવું હોય તો આ રીતના બનાવીશું. એકદમ મસ્ત અને સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.